સુરત શહેર પોલીસ દ્વારા તેરા કાર્યક્રમ યોજાયો સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત યોજાયો. સાયબર ક્રાઇમનો રિકવર કરેલ રકમ પરત કરવા કાર્યક્રમ યોજાયો સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક કરોડથી વધુની રકમ રિકવર ફરિયાદીઓને પરત આપવામાં આવી તેરા તુજકો અપર્ણ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નૈતિક રેશમ વાળા સુરત આજે સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા અને સાથો સાત જો અમારી સાયબર સેલ ના ટીમો છે પોલીસ સ્ટેશનમાં આ એના થકી કુલ ત્રેવીસ જેટલા લોકોના એક કરોડ પાંચ લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડ ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા ચૂચકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ ત્રેવીસ જેટલા અમારા લાભાર્થીઓના એક કરોડ પાંચ લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે અને સર્વ સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો અમુક પ્રોત્સાહન અહીંયા સાથે શેર કરે જેટલા બી લાભાર્થીઓ હતા કે આ લોકોની જો રકમ ગયેલી હતી જે એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે કારણ કે ઘરે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવા કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા એના ખૂબ ખુશી થઈ તો આ અમે બી સમગ્ર મારી સાયબર જો ક્રાઇમની ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું જે સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જોઈએ એક એના પુસ્તકનું વિવેચન પણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે આમાં કુલ એકત્રીસ પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ જો બહુ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જોઈએ તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે દસ હજાર કોપીઓ અત્યારે છે જો અમે સ્કૂલને કોલેજીસમાં વેપારી આપના મિત્રો સાથે જોઈએ અલગ અલગ દુકાનદારો આમાં અમે લોકો વહેંચડી કરી જ જોઈએ જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારી પાસે એક કુરિયર આવે છે અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે એના અંદર આપના પાસપોર્ટ છે એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ આ તમારી વિરુદ્ધ તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે જો એ અગર તમે બચવા માંગો છો તો તમે આ એડવોકેટ સાથે વકીલ સાથે તમે વાત કરી શકો છો આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો ઘરમાં હોવ ગાડીમાં હો તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે તમે ચાર પાંચ કલાક એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે તો આ પ્રકારના અત્યારે અમે લોકો ક્રાઇમ જોઈએ જોઈએ છે જો અત્યારે ડિટેક્ટ પણ કર્યાના ઘણા બધા પૈસા ભરત પર મળ્યા સાથોસાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જોએ આ લોકો જો ફોન કરતા હોય આપણા શાખા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસાથી માંગણી કરતા હોય અને જો વોઇસ મળતા હોય તો એનાથી જો બી આ લોકો લઈ જતા હોય છે પૈસા અને સાથોસાથ એક જો ન્યૂ કોલ્સ કરવાના છે ન્યૂ વિડીયો બનાવીને જોએ આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે જેમાં ખાસ કરીને આપનો જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે ઇન્સ્ટાગ્રામ હોય કે વોટ્સએપ હોય યા આપના અમુક અમુક જે યુટ્યુબ ચેનલો વગર આપણે આપ મૂકતા હો તો એનાથી આપને જો થોડા વિડીયો લઈને આપનો ફેસ વગેરે લઈને એવા જો ન્યૂટ ફોટોગ્રાફ સાથે ન્યૂટ વિડીયો સાથે આપના જોઈએ એવા મોર્ફિંગ કરી દેતા હોય છે પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ તમારા રિલેટિવને મોકલી આપીશ આ પ્રકાર કહીને જોઈએ એક સામાજિક તમારા એ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારનો માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારીથી પૈસાનો પ્રાણી કરતા હોય છે એના સાથો સાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારે આ મળશે શેર ફ્રોડ માટે કે આ જો બીસ ટકા મળશે એક દિવસમાં એક મહિનામાં ચાલીસ ટકા મળશે આ પ્રકારને બહુ લોભામણી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારનો કોઈ પૈસા ડબલ ટ્રિપલ થતા હોય તો પોતે કરે આપને કેમ કરે છે એનાથી બધા દૂર રહેવા જોઈએ અત્યારે ટ્રાઈના કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાયમાંથી ટેલિફોન રેગ્યુલેટરી માંથી બોલી છે તમારે એક કલાકમાં ફોન બંધ થવા જઈ રહ્યા છે આમાં કોઈ પણ પ્રકારની ટ્રાય આ રીતે ફોન કરતી નથી પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ છો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાના જોઈ કરતા હોય તો જો એકત્રીસ પ્રકાર અમે બતાવે ટોટલ તો આ એકત્રીસમાં અગર તમે જુઓ તો ડીપ ફેક વિડીયો કોલ બી ચાલે છે કે તમારા જો ફોટો મોર્ફિંગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને તમારા એકદમ રિલેટિવ બનીને તમારા સાથે વાત કરીને પૈસા લે જોઈએ પછી જો મોડ જો ન્યૂડ કોલ અમે બતાવ્યા બધાના તો આ જ રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ આ બધા પ્રકારના સાયબર ક્રાઇમમાં ફસાઈ ગયા હોય તો વન નાઇન થ્રી જીરો પર તાત્કાલિક ફોન કરે અને સાથોસાથ અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં ચાર હેલ્પલાઇનનો નંબર જો અત્યારે અમે પ્રેસ નોટમાં આપતા આપણી સાથે શેર કરીશ હું અત્યારે જો ચાર પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો વન નાઇન થ્રી જીરો ઉપર તો આપે લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય યા તમારે બારમાં ખોટા કુછ એવા જો સોશિયલ મીડિયામાં કુછ એવા મોર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હોય તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો જોઈએ સો ટકા અગર આપ ઈચ્છશો તો આપને જો ગુપ્તતા એન્ટીને રાખવામાં આવશે અને તુરંત અમે લોકો જો આરોપીને પકડી જ જોઈએ ક્યારે ક્યારે અમે લોકો એવા જોયા છીએ કે જેના જો ન્યૂટ ફોટો એના આ પ્રકારને ખોટા એક માફી કરીને બ્લેકમેલ કરે છે તો આ લોકો ડરને મારે સાચા હોવા છતાં પણ જો લોકોના જો આ પ્રકાર જો ચીટીના ભોગ બનતા હોય તો અમારા જો હેલ્પલાઇન ઉપર આપ કરશો કોન્ટેક્ટ તો હંડ્રેડ પર્સન્ટ આપને જો મળશે વન નાઇન થ્રી ઝીરો તમને યુનિવર્સલ સાઇ નંબર છે એના ઉપર તુરંત કરો સાથોસાથ અમારા ચાર નંબરો બીજા બી છે સિટીગા જેના ઉપર આપ જો કોલ કરી શકો છો આ પ્રકારના જો આપને ક્રિપ્ટો કરન્સી ઇન્વેસ્ટમેન્ટ લોનના નામે દુનિયાભરના ચીજો છે જો આપને અમે ફેસનોટ મારફતે શેર કરી જોઈએ તો બધાને અમારા રિક્વેસ્ટ છે કે આ પ્રકારના અવેરનેસથી અમે રોકી શકીએ છીએ અમે અવેરનેસ લાઈશ આપના સાથે કોઈ પણ પ્રકારના લાલચ આપોવાલા પણ પ્રકારનો કોઈ આપનો ફોન આવે તો એના કોઈ જરૂરી નથી એમાં ટ્રેપમાં આવો ફસાવવાની પણ જરૂર નથી જોઈએ વારંવાર જો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને ગુજરાત પોલીસ અને આપણી શહેર પોલીસ જે સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરતી રહે છે કે સરકાર અથવા પોલીસ આ પ્રકારના કોઈ પ્રકારના સાઇટ વેબસાઇટ યા કોઈ ખોટા મેસેજ નથી આપતી જેથી અમારા પબ્લિક કોઈ આમાં ટ્રેપમાં આવે તો બધા જ રિક્વેસ્ટ છે આપણે મીડિયાના મિત્રોના માધ્યમથી અમે આપણે પ્રજાને અપીલ કરવા માંગીએ છીએ કે આપ કોઈ પણ પ્રકારના ફોન મેં શંકા બી થાય તો અમારા આ નંબર ઉપર આપ કોન્ટેક કરવો જોઈએ સાથોસાથ અગર ભૂલ ભૂલસે બી આપને ભૂલ થઈ ગઈ હોય આપ કોઈ વિડીયો આ રીતે કોઈ શેર કરી લીધા હોય તો પણ આપ અમારે પાસે આવો આપને કોઈ આપના અમે આઇડેન્ટિટીને ગુપ્ત